ક્યારે એવું વિચાર્યું છે કે બહાર વરસાદમાં પડેલી કાટ ખાતી ખિલ્લી અને રસોડામાં પડેલું ચિપ્સનું ખુલ્લું પેકેટ, આ બંનેમાં કંઈક કોમન હોઈ શકે? લાગે છે ને એકદમ અજીબ વાત? પણ માનો કે ના માનો, આ બંનેની પાછળ એક જ અદૃશ્ય શક્તિ કામ કરી રહી છે. ચાલો, આજે એને જ સમજ. તો ચાલો એક નાનકડી જાસૂસી કરીએ. આપણી આજુબાજુ રોજબરોજ બનતી ત્રણ એવી ઘટનાઓ જોઈએ જે દેખાવમાં તો સાવ અલગ છે, પણ એમની વચ્ચે એક ઊંડો ગુપ્ત સંબંધ છુપાયેલો છે. આ તો આપણે બધાએ જોયું જ હશે. એકદમ મજબૂત, ચમકતી લોખંડની કોઈ વસ્તુ હોય, એને બહાર છોડી દો અને બસ થોડા જ સમયમાં હવા અને ભેજ મળીને એના પર એક લાલ ભૂખરા રંગનો પાવડર જેવો થર ચડાવી દે છે. આ કાટ એની ચમક તો લઈ જ લે છે, સાથે સાથે એની મજબૂતી પણ છીનવી લે છે. હવે બીજું ઉદાહરણ લઈએ. તિજોરીમાં સાચવીને રાખેલા આપણા ચાંદીના વાસણો કે ઘરેણાં, જ્યારે એને બહાર કાઢીએ ત્યારે એની બધી ચમક ગાયબ થઈ ગઈ હોય છે અને એના પર એક કાળો થર જામી ગયો હોય છે. સવાલ એ છે કે આ કાળાશ આવી ક્યાંથી? અને હવે આપણો છેલ્લો કેસ. પાર્ટીમાં ખુલેલું ચિપ્સનું પેકેટ. બીજા દિવસે એ જ ચિપ્સ ખાવાની કોઈ મજા જ નથી આવતી. પેલો કરકરો અવાજ ગાયબ અને એકદમ વિચિત્ર વાસી સ્વાદ આવવા માંડે છે. તો કાટ લાગેલી ખીલી, કાળી પડેલી ચમચી અને વાસી ચિપ્સ, આ ત્રણેય વચ્ચે શું કનેક્શન હોઈ શકે? અને બસ, અહીંયા જ આખું રહસ્ય ખુલે છે. લોખંડનું ખવાવું હોય, ચાંદીનું કાળું પડવું હોય કે પછી ચિપ્સનું વાસી થવું, આ ત્રણેયની પાછળ એક જ કેમિકલ વિલનનો હાથ છે. અને એ વિલનનું નામ છે ઓક્સિડેશન. ના ના, આ કોઈ જાદુ નથી, પણ એક એવી બેઝિક કેમિકલ પ્રોસેસ છે જે આપણી આખી દુનિયાને સતત આકાર આપી રહી છે, સારા અને ખરાબ બંને રીતે. તો સવાલ એ છે કે આ ઓક્સિડેશન છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો જ્યારે કોઈપણ વસ્તુ હવામાં રહેલા ઓક્સિજન સાથે કેમિકલી જોડાય છે, એટલે કે ઓક્સિજનને મેળવે છે, બસ એ જ પ્રક્રિયાને ઓક્સિડેશન કહેવાય છે. આને હજી સહેલું બનાવીએ. ઓક્સિડેશનની મુખ્ય ઓળખ શું? તો કે ઓક્સિજનનો ઉમેરો. જેમ આપણે શ્વાસ લઈએ છીએ ને, બસ એ જ રીતે વસ્તુઓ પણ ઓક્સિજન સાથે રિએક્ટ કરે છે. હા, કેમિસ્ટ્રીમાં થોડું ઊંડા ઉતરીએ તો ઓક્સિડેશનનો મતલબ ઇલેક્ટ્રોન ગુમાવવાનો પણ થાય છે, પણ એ થોડું એડવાન્સ છે, એની વાત આપણે પછી ક્યારેક કરીશું. સારું, ચાલો હવે આ બધી થિયરીને થોડીવાર માટે સાઈડ પર મૂકીએ અને ઓક્સિડેશનને આપણી નજર સામે થતું જોઈએ. એકદમ સિમ્પલ એક્સપેરિમેન્ટથી આ આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. જો, માની લો કે આપણી પાસે તાંબાનો ચમકતો પાવડર છે. હવે આપણે એને ગરમ કરીએ છીએ. જેવું એ ગરમ થશે, એ તરત જ હવામાંથી ઓક્સિજનને પોતાની તરફ ખેંચશે અને એની સાથે જોડાઈ જશે. અને પરિણામ? પેલો તાંબાનો ચમકતો ભૂરો રંગ ગાયબ અને એ બની જશે કાળા રંગનો પદાર્થ, જેને કહેવાય કોપર ઓક્સાઇડ. અહીં શું થયું? તાંબાએ ઓક્સિજન મેળવ્યો, મતલબ એનું ઓક્સિડેશન થયું. સિમ્પલ.
અને બસ, આ જ પ્રોસેસ આપણા પેલા શરૂઆતના સવાલનો પહેલો જવાબ છે. જ્યારે ઓક્સિડેશન આ રીતે ધાતુઓ પર, એટલે કે મેટલ્સ પર હુમલો કરે છે, ત્યારે એને આપણે ક્ષારણ અથવા તો અંગ્રેજીમાં કરોઝન કહીએ છીએ. તો હવે આખું ચિત્ર સાફ થઈ ગયું, બરાબર? લોખંડ હવા અને ભેજ સાથે ઓક્સિડાઇઝ થઈને કાટ બનાવે છે. ચાંદી હવામાં રહેલા સલ્ફર સાથે મળીને ઓક્સિડાઇઝ થાય છે અને પેલો કાળો થર બનાવે છે. અને હા, તાંબાના વાસણો પર જે લીલા ડાઘા જોવા મળે છે ને, એ પણ બીજું કંઈ નહીં પણ ઓક્સિડેશનનું જ પરિણામ છે. ચાલો, તો મેટલ્સનો કેસ તો સોલ્વ થઈ ગયો, પણ પેલી વાસી ચિપ્સનું શું? શું આ ઓક્સિડેશન આપણા રસોડા સુધી પણ પહોંચી ગયું છે? અને જવાબ છે હા, બિલકુલ. જુઓ, ચિપ્સ હોય, બિસ્કિટ હોય કે પછી તેલમાં તળેલી કોઈ પણ વસ્તુ, એ બધામાં ફેટ્સ અને ઓઇલ્સ તો હોય જ છે. હવે જ્યારે આ તેલ અને ચરબી હવાના કોન્ટેક્ટમાં આવે છે, ત્યારે એનું પણ ઓક્સિડેશન થાય છે. આ પ્રોસેસને કહેવાય છે રેન્સિડિટી, એટલે કે ખોરાપણું. અને આ જ ખોરાપણું છે જે ચિપ્સમાંથી એનો કરકરો અવાજ અને સારો સ્વાદ બંને છીનવી લે છે. તો પછી મનમાં સવાલ થાય કે પેકેટમાં મહિનાઓ સુધી ચિપ્સ ફ્રેશ કેવી રીતે રહે છે? વેલ, અહીંયા જ સાયન્સનો કમાલ છે. ચિપ્સ બનાવતી કંપનીઓ શું કરે છે? એ પેકેટમાંથી બધો જ ઓક્સિજન બહાર કાઢી લે છે અને એની જગ્યાએ નાઇટ્રોજન જેવો એક નિષ્ક્રિય ગેસ ભરી દે છે. હવે જો ઓક્સિજન જ નહીં હોય તો ઓક્સિડેશન પણ નહીં થાય. છે ને એકદમ સિમ્પલ પણ સ્માર્ટ ઉપાય? ઓકે, તો અત્યાર સુધી આપણે ઓક્સિડેશનને એક વિલન તરીકે જોયું, જે વસ્તુઓને ખરાબ કરે છે, બગાડે છે. પણ આ વાર્તાનો માત્ર અડધો જ ભાગ છે. દરેક વિલનની જેમ ઓક્સિડેશન પણ ક્યારેય એકલું કામ નથી કરતું. કેમિસ્ટ્રીનો એક ગોલ્ડન રૂલ છે: જ્યારે પણ કોઈ એક વસ્તુ ઓક્સિડાઇઝ થાય છે, એટલે કે ઓક્સિજન મેળવે છે, ત્યારે એ જ સમયે કોઈ બીજી વસ્તુ એનું બરાબર ઊંધું કામ કરે છે. આ ઊંધી પ્રક્રિયાને કહેવાય છે રિડક્શન. અને જ્યારે આ ઓક્સિડેશન અને રિડક્શનની જોડી સાથે કામ કરે, ત્યારે એને કહેવાય છે રેડોક્સ રિએક્શન. તો છેલ્લો વિચાર એ છે કે ઓક્સિડેશનનો મતલબ હંમેશા વિનાશ નથી, પણ પરિવર્તન છે. એ હંમેશા પોતાના પાર્ટનર રિડક્શન સાથે મળીને કામ કરે છે. અને આ રેડોક્સની જોડી માત્ર કાટ જ નથી બનાવતી, પણ આપણી બેટરીમાં પાવર પણ પેદા કરે છે અને આપણા શરીરમાં ખોરાકમાંથી એનર્જી પણ બનાવે છે. તો સવાલ એ જ છે કે આ સતત ચાલતી લેવડ-દેવડની પ્રક્રિયા આપણી દુનિયાને બીજે ક્યાં ક્યાં ચલાવી રહી હશે?